તળાજા તાલુકાના તરસરા ગામે એક ચોંકાવનારો અપહરણનો બનાવ સામે આવ્યો છે. ત્યારે લગ્ન પ્રસંગમાં ચોરાયેલા કેમેરાના વિવાદને લઈને પાંચ અજાણ્યા શખ્સોએ એક યુવાનને બળજબરીથી સફેદ ફોર વ્હીલ ગાડીમાં ઉઠાવી લીધો અને ટોકન તરીકે 2000 રૂપિયા આપવાના બહાને લઈ ગયા અને રોયલ ગામ જતા રસ્તે લઈ જઈ તેમને ખૂબ માર મારવામાં આવ્યો અને જાનથી મારી નાખવાની ધમકી આપીને તેમને છે અંતે છોડી મૂક્યો છે. ત્યારે શું છે સમગ્ર ઘટના, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. ભાવનગર જિલ્લાના તરસરા ગામે પ્રવીણભાઈ અને તેમના મોટાભાઈ વિપુલભાઈ અને તેમના ભાભી મમતાબેન સાથે છેલ્લા 3 દિવસથી એ રોકાયેલા હતા. ત્યારે પ્રવીણભાઈ આઈટીઆઈમાં ડીઝલ મિકેનિકલનો અભ્યાસ કરી રહ્યા છે. તેમના મોટાભાઈ વિપુલભાઈના લગ્ન અને અન્ય પ્રસંગોમાં ફોટોગ્રાફી, વિડીયોગ્રાફીનું કામ કરે છે. ત્યારે તારીખ 26/11/2025ની રાત્રે લગભગ 10 વાગ્યે ત્રણેય જણા ઘરે વાતો કરતા હતા. ત્યારે પ્રવીણભાઈના મિત્ર પરેશભાઈ પ્રવીણભાઈ બારૈયા તેમને ફોન કરે છે અને વિપુલભાઈના કેમેરાનો ઓર્ડર છે, તેઓ મારા ઘર પાસે ઊભા છે અને વિપુલભાઈને મોકલો. વિપુલભાઈએ પ્રવીણભાઈને કહ્યું કે જા, પણ તેમણે ઉમેર્યું કે તેમનો કેમેરો અગાઉ ઉખલ્લા ગામે મહેશભાઈ ખીમાણીના લગ્નમાં ચોરાયો હતો, જેની ફરિયાદ વરતેજ પોલીસ સ્ટેશનમાં કરેલી છે. તે લગ્નમાં વિડીયો શૂટિંગ કરનારા સંજયભાઈ ગોસ્વામીને વારંવાર પૂછતા હતા. ત્યારે વિવાદને કારણે તારીખ 23/11/2025ની રાત્રે 9 વાગે એક મોબાઈલ નંબર પરથી ફોન આવ્યો અને કોલરે પોતાને લાકડિયા ગામનો છત્રપાલસિંહ તરીકે ઓળખાવ્યો હતો. વિપુલભાઈને કહે છે કે બાપુને હેરાન કરો છો, કેમેરા વિશે પૂછપરછ કરો છો કહીને મા બહેન વિશે ગાળો ભાંડે છે અને ઉઠાવી લઈશું તેવી ધમકી આપે છે. ત્યારે વિપુલભાઈએ રેકોર્ડિંગ ચાલુ કર્યું અને જવાબમાં ગાળો આપી પછી પ્રવીણભાઈ પરેશભાઈના ઘરે પાસે ગયા. ત્યારે પરેશભાઈ ઉભા હતા અને તેમની સાથે ત્રણ અજાણ્યા વ્યક્તિઓ સફેદ ફોર વ્હીલ ગાડી ઉપર બહાર ઉભા હતા. ગાડીમાં ડ્રાઈવર અને બાજુની સીટ પર એક વ્યક્તિ બેઠો હતો. કુલ પાંચ જણા આ વ્યક્તિને કહ્યું કે ચાલ, ટોકન તરીકે તને 2000 રૂપિયા આપીએ અને માવો ખાઈને હમણાં પાછા આવીએ. ત્યારે પ્રવીણભાઈએ માવો ન ખાવાનું કહ્યું, પરંતુ ત્રણેય બળજબરીથી ગાડીમાં તેમને બેસાડી દીધા. પરેશભાઈએ વિરોધ કર્યો, પણ તેઓ ગાડી હંકારીને વેળાવદરથી આગળ રોયલ ગામ જતા રસ્તે લઈ ગયા અને કહે કે માફી માગો, નહીં તો જીવતા નહીં રહેવા દઈએ. ગાડીમાં પ્રવીણભાઈને ધોલ થપાટ મારી, મૂંઢ માર ઈજા પહોંચાડી. તેઓએ કહ્યું કે તારા ભાઈ વિપુલને બોલાવો અમારી પાસે અને માફી માગે, નહીં તો તને જીવતો નહીં રહેવા દઈએ. અને વિપુલભાઈનો ફોન આવતા તેઓએ ઉપાડ્યો અને કહ્યું કે ઘરે આવ, માફી માગી લે તો કઈ નહીં. દોઢ કલાક ગાડીમાં ફેરવ્યા પછી રાત્રે 12 વાગે તરસરા ગામે તેમને છોડી મૂક્યો. આ દરમિયાન પોલીસનો પણ ફોન આવ્યા, પણ તેઓએ તેમને અવગણ્યા અને પીડિતના કુટુંબી સતીશભાઈ લાકડિયા ગામના કુલદીપસિંહને વાત કરીને જેમણે પ્રદીપને ન મારવા કહ્યું હતું. નમસ્કાર, આવી છે સ્ટોરી સાંભળવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.